અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આવતીકાલે સોળ એપ્રિલ સવારે દસ કલાકે કેન્દ્રીય કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો મોડાસા શહેરના બીએપીએસ મંદિર હોલ ખાતેથી સંગઠન સર્જન અભિયાન કાર્યક્રમ યોજાનાર છે, જેને લઈ અરવલ્લી જિલ્લા પોલીસ દ્વારા રાહુલ ગાંધીના રૂટ, કાર્યક્રમ સ્થળ અને બંદોબસ્ત પોઈન્ટ પર અરવલ્લી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સંજય કુમાર કેસવાલા, ડીવાયએસપી, પીએસ સહિત પોલીસની ટીમ દ્વારા રિહર્સલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અ, આવતીકાલે સોળ તારીખે અ, માનનીય વિરોધ પક્ષના નેતા અ, લોકસભા અ, રાહુલ ગાંધીજી મોડાસા ખાતે પધારનાર છે. તો એ બાબતે આજે અ, તમામ પોલીસ બંદોબસ્ત અ, અ, ને સાથે રાખી અને રિહર્સલ કરવામાં આવેલું છે. કાલની જે મુલાકાત છે એ બાબતે પૂરતો પોલી- પોલીસ બંદોબસ્ત છે અને પોલીસની સુરક્ષાની દ્રષ્ટિએ અ, પૂરેપૂરી તૈયારીઓ છે.
સર, આ બ- જે રિહર્સલ કરવામાં આવ્યું, કયા કયા રૂટ પર કરવામાં આવ્યું?
આ જે રૂટ એમનો જે આવવા જવાનો છે એના ઉપર કરવામાં આવેલું છે. જે પણ જગ્યાઓએ વિઝિટ કરવાના છે એ તમામ વિઝિ- અ, જગ્યાઓને આવરી લેવામાં આવેલ છે અને સુરક્ષાની દ્રષ્ટિએ જે જે પણ પોઈન્ટ્સ સૂચનો લાગેલા છે તે- તે તમામ અ, સૂચનાઓ આપવામાં આવેલી છે.